સામાન્ય રીતે શિયાળામાં લીલા શાકભાજી સસ્તા હોય છે, પરંતુ આ વર્ષે કમોસમી વરસાદ અને માવઠાને કારણે ખેડૂતોનો ઊભો પાક નષ્ટ થયો છે અને જેને પરિણામે આ વર્ષે શિયાળામાં લીલા શાકભાજી મોંઘા થયા છે. સ્થાનિક બજારોના સૂત્રો અને ખેતીવાડી વિભાગના જણાવ્યા મુજબ શાકભાજીના આ અસામાન્ય ભાવ વધારાનું મુખ્ય કારણ કમોસમી વરસાદ અને તેને પરિણામે થયેલ પાકને ભારે નુકસાન છે. છેલ્લા કેટલાય સપ્તાહોમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેતરોમાં ઊભા શાકભાજીના પાકને મોટો ફટકો પડ્યો છે, જેને કારણે શાકભાજીના ભાવોમાં ઉછાળો આવ્યો છે. 20 રૂપિયા મળતું શાક 100 રૂપિયાના ભાવે વેચાઈ રહ્યું છે. શાકભાજી પહેલા સામાન્ય ભાવે સરળતાથી મળતા હતા, જે આજે ખરીદવું ગરીબ અને મધ્યમ વર્ગ માટે લગભગ અશક્ય બની ગયું છે. રીંગણા 20 રૂપિયે પ્રતિ કિલો હોય છે, જે આજે 100 રૂપિયે પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. તે જ રીતે દૂધી ફક્ત 15થી 20 રૂપિયે કિલો મળતી હતી, તે સીધી 100 પ્રતિ કિલોને પાર થઈ ગઈ છે. તુવેર સિંગ, જે શિયાળાની સિઝનનું મુખ્ય શાક ગણાય છે, તે પણ 100 રૂપિયે પ્રતિ કિલોના ભાવે બજારમાં મળી રહી છે. આ સિવાય ભીંડા, ટામેટા, વાલોર, પાપડી, મેથીની ભાજી અને અન્ય સિંગોવાળા શાકભાજીના ભાવો પણ રૂપિયા 80થી રૂપિયા 100 પ્રતિ કિલોની રેન્જમાં પહોંચી ગયા છે, જે સામાન્ય માણસ માટે અસહ્ય છે.
લીલું લસણ ખાવ છો તમે? લીલું
બીજું કઈ લેવાનું? દાળ બાળ લીધી?
20 का 50 30 का 100 ગ્રામ દે દો, બેચ કે ભાવ.
કઈ છે ઠેલી? સારું, હું આવું તારે, અહીં ઉભા રહો.
આમાં મોર હળદર આપી દઉં તમને.
હા, 250.
250 લોકો.
શું છે એનું 250?
30 જ રૂપિયા. લો, હા,
હા, મોટાનો ફોટો પાડી લો.
કોરી, એકદમ કોરી.
ઓકે, હા ને.
જોઈ લેજો.
બસ, બીજું કઈ બોલ.
ભાઈ, તમારે ટામેટા કિતને મંગાય છે? બળે ભેગું ટામેટા.
ટામેટા કેટલા કરે?
કેવો દેશગઢ ગયા હતા ને તો મળી ગઈ તો વેચી નાખો. ના પડલા રાજુ એટલે બરાબર મેલ. હા, કાલે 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 મારો
રિક્ષાનું ભાડું તો ના ના, કશું નહીં.
ટામેટા. લઈ જજો, હાથ તુવેરો તમને મળે.